જય માતાજી, જય મા મોગલ. તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજનો બીજો દિવસ જુનાગઢમાં. કાલે જવાનું હતું પાંચ વાગે રોપવેમાં, રોપવે બંધ થઈ ગયા એટલે અત્યારે આપણે જુનાગઢ સિટીમાં રોકાણા હતા ને અત્યારે આવી ગયા આપણે રોપવે આગળ. અમારા જાસુ રોપવેમાં.
માં માં કહેતી હતી, માં કહેતી હતી રોપવે.
હવે રોપવે ઉપર જવાનું છે આપણે.
રહેવાનું જ છે, આવવાનું નથી અમારે.
અમે હું
વાહ, હવે નજારો આવે છે ભાઈ, વાહ.
લાલુભાઈ ચડી ગયા રોપવે માં.
હવે જો ઊનમાં આ બાજુ, લાલુ ના બાજુ, અલગ અલગ.
હા, જો અમે કિશનભાઈ આ બાજુ.
કાલે કાલે પાંચ વાગે આવ્યા ચડવા માટે, પણ પાંચ વાગે તમને કીધું કે રોપવે બંધ થઈ ગયા ને અત્યારે આવી ગયા.
હા, રોપવે બંધ થઈ ગયો તો જ નહીં.
ઓહો, મજા આવે છે ભાઈ. હવે ગાડી ઉપર જાય છે, આની સ્પીડ વધારે છે માં.
ગઈ ગાડી ગઈ લાલુભાઈ.
હા, હજી તો કહેતા હતા સ્પીડ તો ઓછી છે.
રોપવે માં ચડી ગયા અમે લાલુભાઈ.
હમ હો,
હા, ઉપરથી જુનાગઢ દેખાય છે.
છેટ પહોંચી ગયા હવે જબા, થોડા છેટા જઈએ.
હા, બસ થોડાક છેટા છે લાલુભાઈજી. હા, વાદળા આવી ગયા.
માં શું થાય છે માં ને હવે?
કઈ પણ થાતું નથી, પણ નીચે જવાનું ન હોય લાલુભાઈ.
હા,
પેલી વાર આવ્યા ને એટલે
તો આપણે તો
આયા.
કઈ નહીં, એ તો મજા જ છે પહેલી વાર.
જોવાનું હોય
મજા બહુ છે, બહુ મજા આવે.
હમ
ભાઈ.
આવા આવા વાદળા ના ઉપર જતા હોય ને કેવી મજા આવતી હોય.
જોવા જેવું અહીંયા અહીંયા અહીંયાથી હોય,
દુનિયામાં પાછું આવું જડે નહીં જોવાનું.
હા,
અહીંથી જોવો ને તો ખબર પડે.
જોઈતા લેવાય, ગમે ઈ થવાનું થાય.
ફરવાનું એકવાર તો ફરી જ લેવાનું.
વાદળા હો ભાઈ, વાદળા આવી ગયા ફૂલ.
એક વાર ફરી.
લાલુભાઈ,
વાદળા આવી ગયા.
ફૂલ મજા આવે છે ભાઈ.
લાલુભાઈ Varjangbhai પાછળ વાદળા.
કિશનભાઈ નું સપનું હતું, માનું સપનું હતું જુનાગઢ જવાનું.
અમે આવી ગયા.
વેજાભાઈ વેજાભાઈ પહેલી વાર જોયું ભાઈ. હું Varjangbhai તો આવી ગયા જુનાગઢ.
આપણે તો પહેલી વાર જ આવ્યા છીએ.
અને હવે શું કહેવાય, આમાં અમે વાદળામાં ઘેરાઈ ગયા છીએ, કઈ નીચે દેખાતું નથી ને બહુ એટલે બહુ ઉપર આવી ગયા ભાઈ.
દેખાતું જ હા, આવી જ રહી ગયા.
હવે આ રોપવે ખાલી દેખાય છે મિત્રો. રોપવે થી ઉતરી ગયા અને હા, ધુવાડા વધારે છે. આ પહેલી વાર આપણે આપણે પહેલી વાર ઉપર ગીરનાર ઉપર આવ્યા. અહીંયા બધું હા હા હા, જન્નત જન્નત ભાઈ. માહોલ એટલે ઘટે ને ભાઈ. માં પાછળ છે. હવે લાગે છે કે આપણે જુનાગઢમાં આવ્યા એમ. હવે અહીંથી ઉપર ચડવાનું. હવે હવે ગીરનાર જેવી ફીલ આવે છે માં. હે, હવે હવે ગીરનાર જેવી ફીલ આવે છે કે ભાઈ આપણે ગિરનારમાં
હવે હવે ભાઈ, હવે
હવે જન્નત એ અમારા સપનો.
આવી ગયા. હે હા, હવે મજા આવી એમ.
હવે એમ થાય કે હવે એમ લાલભાઈ, હવે એમ થાય ગીરનાર આવ્યા છીએ હો.
હે હા, આયા દર્શન વર્શન કરતા આવીએ ભાઈ, ને પછી તમને નજારો ગિરનારનો ઉપરથી બતાવીએ.
હવે આગળ જઈએ, દર્શન કરીએ.
તો મિત્રો દર્શન થઈ ગયા મસ્ત મજાના, દર્શન કરી લીધા બધાએ.
વાહ લાલા, ફોટો પોઈન્ટ અત્યારે
હવે ફોટા પાડીએ છીએ.
મોટા મોટા ભાડી લઈએ કઈ હવે દર્શન કરી હવે નીચે જાશું, પછી પાછા રોપવેમાં ચડવાનું છે આપણે.
લાલુભાઈ, અહીંયા આપણે ફોટો પોઈન્ટ છે.
હા હા, ઠંડી પડે છે બહુ અહીંયા, બહુ મજા આવે છે. હા
ઘટે જ નહીં હો ભાઈ, વાદળામાંથી હવા આવે છે, વાત જ પૂરી હો.
હા હા, મેગી ચાલુ છે.
મેગી મેગી.
હા, વાદળામાં મેગી કાંઈ ઘટે નહીં ભાઈ. હવે કાંઈક મજા આવી માં.
દોસ્તો, આપણે અંબાજી
હા, ઠંડી પડે લાલુભાઈ,
હા હા, ઠંડી વધારે પડે છે. ફોર વ્હીલમાં જાકેટ પહેરી હતી, જાકેટ પહેરી લેવાની જરૂર હતી. ઠંડી પડે છે ને વાદળા એટલા આવે છે, હજી વરસાદ ચાલુ છે.
બહુ મસ્ત માહોલ છે લાલુભાઈ.
હા હા, મોજા. હા, ગિરનાર. હા હા હા, ભલે મોજ ભલે. મનાલી જેવી ફીલ થાય ભાઈ.
ભાઈ
ઠંડી ઠંડી હવા આવે છે, આમ મજા જ આવે રાખે અહીંયા.
ઉત્તરાખંડ જેવો નજારો છે.
અહીંયા માતાજીના દર્શન છે, દર્શન કર્યા. માગે ઠંડી પડી છે,
ભાઈ અહીંયા રહેતા હોય લાલુભાઈ તો આપણે લાઇટ નું બિલ જ ના આવે.
બિલ જ ના આવે, કેમ કે બધી કુદરતી હવા.
આવતા રહીએ રેવા રજાભાઈ.
હા, કુદરતી હવા છે અહીંયા, બહુ મસ્ત મજા આવે છે. ગીરનાર ફોટા ફોટા પાડી લીધા, દર્શન કરી લીધા માતાજીના. હવે રોપવેમાં પાછા નીચે જશું. ને આ બધા અહીંથી પગથી ચડીને આવે છે, એ બધી પબ્લિક છે, માલ સામાન લઈને આવે છે, પબ્લિક બધી આવે છે. ને અહીંથી નીચે દેખાતું નથી, કેમ કે વાદળા એટલા છે ને વરસાદ છે ને પવન છે, ને મારો વોઇસ તમને ઓછો આવશે. ને આ પગથી ચડવાની છે ને આપણે તો રોપવેમાં આવ્યા તો પાછા રોપવેમાં જવાના છે, કેમ કે માં આટલું બધું ના ચડી શકે, આપણે તો ચડી જઈએ. ગિરનારની મોજ, ગિરનારની મોજ.
મોજ.
બધી જગ્યાએ વ્હાઈટ જ દેખાય છે, ક્યાંય નથી.
Varjangbhaiના ફોટાશૂટ ચાલુ છે.
મોટા શું ચાલુ છે ભાઈ.
રોપવેમાં બેસી ગયા.
હા લાલુભાઈ નીચે મજા આવે તે વાતો કર્યો.
હવે જમાવટ,
વાદળા ને આમ જમાવટ જ છે.
વાદળા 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 ભાઈ.
ફૂલ મજા આવી ભાઈ. જુનાગઢની મોજમાં ઘટે નહીં ભાઈ. યાદગાર રોપવેમાં સફર રહી અમારી. હવે નીચે જઈએ પછી મળીએ.
અકલા.
તો આ મેડમ બહુ હેલ્પ કરી, વીઆઈપી પાસ દીધા અમને, વીઆઈપી ટિકિટ. ત્યાંથી ગયા અમે રોપવેમાં. તમારો થોડો પરિચય આપી દો.
મારું નામ ધર્મિષ્ઠા છે. હું રોપવેમાં booking clerk, as a booking clerk રીતે કામ કરું છું.
હમ એમને થોડીક હેલ્પ કરી એટલે અમને ગાયે ગા આ ટ્રાફિકમાં વારો એમ આવે એમ હતો નહીં, વીઆઈપી ટિકિટ આપી દીધી ને ગાયે ગા અમે રોપવેમાં ચડી ગયા ને અહીંયા બધું મસ્ત મજા આવી. ને હવે અહીંથી અમે જઈએ છીએ.
બેને મારે મદદ બહુ કર્યા.
હમ હવે એ હવે
મારી દીકરી ગયો બેન ના ગયો.
હવે તમારે Dwarka આવવાનું છે.
ખૂબ ખૂબ મજા આવી અમને.
પાકું પાકું.
મિત્રો, આ વીઆઈપી પાર્કિંગ છે. આ રોપવેમાં અહીંથી જવાય ઉપરનું ગીરનાર. ને આપણે અહીંના લોકો બધા સ્થાનિક બધા ઓળખતા હતા, તો કીધું કે આ પાર્કિંગ ક્યાં નથી મળતી, તો એ જવા દ્યો ને ગાડી રાખી દીધી પાર્કિંગમાં. એ લોકોએ એ રીતે આવી.
વજંગભાઈ ચાવી ગોતી છે, ચાવી આપણા ઘરે.
મને જાણે ચાવી ક્યાં ગઈ.
આપણી ગાડી વીઆઈપી પાર્કિંગમાં રાખી દીધી. આ ભાઈ બધા અહીંના છે સ્થાનિક જુનાગઢના, એ બધા ઓળખતા હતા વરજંગભાઈને. ગિરનાર બાપુ ગિરનાર ચાંદલો નથી કરવો. આ આ લોકો બધા સ્થાનિક અહીંના જ છે. આ બધા લોકો આપણી ગાડી પાર્કિંગમાં રાખી દીધી. જય માતાજી ભાઈ, રામ રામ રામ, જય માતાજી, જય માતાજી ભાઈ. આ બધા લોકો આપણા સ્થાનિક અહીંના જ છે કે.
આ બધા રિક્ષા વાકે છે, તમે આવો ત્યારે અહીંયા જ મળજો.
હમ હમ
અમે માતાજી આગળ તહેવાર સારું જ ગયા હતા.
જતા હતા આપણે ગીર, સાસણ ગીર ને પછી ધમુભાઈ મહેમાન ગતિ કરી ભાઈ કે તમે જમવા વગર તો ના જ જવા દે.
મહેમાન ગતિ કરી હતી આપણે.
કાલના ફોન ચાલુ હતા, કાલે સાંજે આવો, પણ કાલે અમે જુનાગઢ રોકાઈ ગયા ને પછી આજે સવારે નીકળ્યા ગીર બાજુ, તો ભાઈએ ના જવા દીધું કે જમવા વગર તો તમને સાસણ ગીરમાં ના જ જવા દઈએ ભાઈ. એટલે જમીન હવે જઈશું સાસણ ગીરમાં. ભાઈની મુલાકાત કરીને ભાઈને ઘરે આવ્યા ને વરજંગભાઈને એને વાડીએ ચક્કર મારી આવ્યા વેજોભાઈ.
અમે તો વાડી ચક્કર માર્યા, લાલુભાઈ નો માથો દુખતો સુતો હતો,
હા, અને ભાઈએ ગોરી દીધી, ગોરી પીધી ને હવે સાસણ ગીર ફરશું. તો હવે અહીંથી જઈશું સાસણ ગીરમાં.
માથાની ગોળી દીધી હો.
માથાની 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 તો માથાની ગોરી પીધી ને હવે જાશું સાસણ ગીરમાં. ભાઈની મુલાકાત કરી. હવે તમે Dwarka આવો, પધારો, ભલે. હાલો તો સાસણ ગીરમાં મળીએ ને વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવે. વાહ,
હા લાલ બાપુડિયો.
મયું ને માલ બરો રે.
ગીરમાં એન્ટર થઈ ગયા ભાઈ ને ગીરનો નજારો જોઈ શકો છો તમે, ઘટે જ નહીં કઈ ભાઈ. બધા બેઠા છે.
હવે ગીરમાં આવી ગયા ને હવે આવો નજારો જોઈને અમને બહુ એટલે બહુ મજા આવે છે.
હમ
હજી તમારે વિડીયો શૂટિંગ કરવા છે ને આમ ઘટે જ નહીં.
હા, ઘટે જ નહીં હજી.
તો આ નજારો તમે જોઈ શકો છો, આ ગીરનો નજારો. ખુદની ફોર વ્હીલ લઈને રખડીએ છીએ ગીરમાં.
હજી સાવજ ભેગો નથી થયો ભાઈ.
સાવજ ભેગો નથી, સાવજ ભેગો થાય.
આખું ગીર ફરવું છે ફોર વ્હીલ લઈને અંદર, ગીર આખું અંદર ફરવું છે ફોર
હા,
ઘી રાખો ભાઈ, આખો ઘી લાલુ.
વ્હીલ લઈને આપણે.
એલી નાગર વેલ.
નીલી નાગર વેલ છે ભાઈ. નજારો અહીંયા મહાદેવ ફાર્મ હાઉસ આવી ગયા ને અહીંનું બધું લોકેશન આપણે જોઈએ છીએ. બધું હજી નવું નવું છે એટલે બધું બનાવે છે, કામકાજ ચાલુ છે આ સાઈડને. ને હવે જોવા આવ્યા છે ભાવિનભાઈના બેન શ્રી અહીંયા રહીએ છે, એમને કોલ કર્યો ને અહીંયા આવ્યા. આ સ્વિમિંગ પુલ છે, હજી કામકાજ ચાલુ છે ને અત્યારે જોરદાર બની ગયું છે ને સાવજ લાઈવ જોવા મળશે અહીંયા. હે કિશનભાઈ?
હા, સાવજ જેવું છે ને પછી નાવું છે.
હા હા, પેલા સાવજને જોવું છે ને પછી નાવું છે આ સ્વિમિંગ પુલમાં ભાઈ. માં ને આ બાજુ બેન ને બધા જોઈએ છે ને આ આંબાના ઝાડ છે બધા, કેરી સિઝનમાં આવે. મહાદેવ ફાર્મ હાઉસ વ્યૂ છે એક નંબર ભાઈ, રહેવા માટે તગડો ભાઈ.
અમે બધું અંદર ઘણું બધું જોયું. માં મજા આવે છે ને ગીરમાં?
બહુ મજા આવી, બહુ સરસ મજાનું છે. હાલો ભાઈ,
બહુ મસ્ત છે. આ ફાર્મ હાઉસ એક નંબર છે ભાઈ.
ઓલા બેને એમને જો તેડાવ્યા છે, અમે જોયું જ નતું.
હમ એ બે હું ભાવિનભાઈના બેન થાય, એ એમને કીધું કે આજે તો અમારા ફાર્મ હાઉસે રોકાવું જ પડશે, એટલે અહીંયા આવ્યા અમે સીધા. હજી ગીર ફરવાનું બાકી છે, અંદર બધું જોયું નથી, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. મહાદેવ ફાર્મ હાઉસ છે, આપણે રૂમ જોઈએ અને રૂમ એક નંબર છે, દેશી, જેમ તમને રહેવાની મજા આવે. આ સિંહ માં જોઈએ છે ને, અમને એ બેન બતાડે છે રૂમ બધા. આપણે રૂમ જોઈએ.
રહેવાની મજા આવે.
આ જોઈ શકો છો તમે, દેશી સાવ સાસણ ગીરમાં, ઘટે જ નહીં રૂમમાં. આ અરીસો મિરર પણ આપ્યું છે અહીંયા. આ ઓરિજિનલ બેન કેનું છે?
હણકે જેવો હણકા હણકા હરણ હરણ
હરણનું છે, ઓરિજિનલ છે ભાઈ.
શિંગડા છે ઓરિજિનલ, આ ખોપડી.
હમ એક નંબર ભાઈ. ફાર્મ હાઉસમાં સસલા પણ છે, બેન બતાડે છે આપણે.
ઠેકડા મારે.
બહુ મસ્ત છે એમાં
અને બારે ના કઢાય,
પાકી છે ભાઈ.
ભાગી જશે.
મેલી દે બેન, બિચારા મેલી દે.
ખાવજ ને વડકો જ થશે.
મહાદેવ ફાર્મ હાઉસ આપણી ગાડી રાખી દીધી ને ત્યાં જ રોકાવાના છે ને. હવે આ બધી નીલાત્રી જોવા જઈએ છે, રીલ્સ બનાવવા છે, થોડાક ફોટા પાડવા છે.
Varjangbhai રીલ્સ બનાવે.
હા ભાઈ અહીંના ઓનર છે. હા ગાંડી ગીર, હા.